માળીયા હાટીના તાલુકાના વિરડી ગામના મહિયા ક્ષત્રિય સમાજના પ્રવિણસિંહ ડાગર આર્મીમાંથી નિવૃત્ત થતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું.
માળિયા તાલુકાના સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભારત માતા કી જય! વંદે વંદે. આજ રોજ માળિયા તાલુકાના વિરડી ગામની અંદરથી પ્રવીણભાઈ ડાંગર ચોવીસ વર્ષ તન મન ધનથી દેશની સેવા કરી અને પરત ચોવીસ વર્ષ કરી પૂરા અને આજે પોતે એના વતનમાં પધાર્યા છે. તો સમસ્ત માળિયા તાલુકાના અઢારે અઢાર વર્ણને અમે માજી સૈનિક સંગઠન તરફથી અમે એને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અને આજુબાજુના ગામના જે ભાઈઓ, બહેનો, બાળકો, નવયુવાન મિત્રો જેના સ્વાગતમાં આવ્યા, એનો પણ અમે બધા સૈનિકો તમારો અભિમાન કરીએ છીએ. અને આજે આપણા ગામની અંદર જે આવ્યા છે પ્રવીણભાઈ, તો એનો ભાઈ ખૂબ ખૂબ આભાર કરું, કારણ કે એને કષ્ટ ઉઠાવ્યો. અઢાર વર્ષની અંદર દેશ સાથે દુશ્મનો સાથે લડાઈ કરી અને આજ સહી સલામત તેના પરિવારથી અહીંયા પધાર્યા છે, તેનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી, ભારત માતા કી.
હું એક હવલદાર ડાંગર પ્રવીણ. મેં ઇન્ડિયન આર્મીમાં ચોવીસ વર્ષ નોકરી કરી, આજ ઘરે પધારેલ છું. મેં ચોવીસ વર્ષની અંદર અલગ અલગ જગ્યાએ, મતલબ અલગ અલગ રાજ્યમાં નોકરી કરી છે, જૈસે જે એન્ડ કે જમ્મુ એન્ડ કાશ્મીર, ફાઝિલકા પંજાબ, બિનાગુડી બંગાળ અને બીબીનગર આણંદ ગુજરાત અને જામનગર ગુજરાત. ટોટલ ચોવીસ વર્ષમાં મેં અલગ અલગ લોકેશન અને અલગ અલગ રાજ્યોમાં સર્વિસ કરી છે.
આજે પાછો મારા વતનમાં.
અઠ્ઠાવીસ દિન પૂરા કરી અને આજ હું કમ્પ્લીટ મારા માતૃ વતન પધારેલ છું. જય હિન્દ.